આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો થઈ ગઈ છે 10:10 અને તૈયાર થઈ ગઈ છું. આજે અમારે એક નાના એવા ફંક્શનમાં જવાનું છે. મારા ભાભીના બેનના લાડવા લઈને આવે છે, ત્યાં જવાનું છે. તો હું તૈયાર થઈ ગઈ છું. હવે આપણે ત્યાં જઈશું.
બતાવો ખરા બધાને. બધું કેમ છોકરી કાળી લાગે કાળી. લાલ લાલ લાલ.
જો 1:30 થઈ ગઈ છે અને અમે જમીને આવી ગયા છીએ અને ગરમી જ એટલી થાય છે.
આ કઈ કામ
આજ તડકો જ બહુ છે.
ધીરે ધીરે.
પંખો કર ને.
પંખા કરતા ફાસ્ટ વસ્તુ છે અમારા પાસે. અને ઠંડુ ઠંડુ કરી દે જો.
ત્યાં હેલિકોપ્ટર.
બહુ મજા આવે જો યાર.
અને જો હેલિકોપ્ટર લઈને ભાઈ બેન બે બેસી ગયા છે. આવી આવી કર ચેષ્ટા બેન.
શીખવાડું છું, ધડાધડી બોલે છે.
હા,
આ પેલા ઉભા રે, ઉભા રે જો.
હવે જો આપણે આ કપડાનો ઢગલો છે ને તો ઘડી કરશું અને પછી આપણે કામ કરશું કાંઈક.
અને 2 મિનિટ કમ પેલા ચેષ્ટા ઉડાડે, ઈ કેવું ઉડાડે છે, હું કેવું ઉડાડું, તમે કોમેન્ટમાં જણાવજો કોણ હારું ઉડાડે છે. અને પેલા ચેષ્ટાની વારે ઓલો ઉડાડે.
પેલા અમને હારું ના આવડે, અમે છોકરી છે.
છોકરી
એવું નથી, હજી ચેષ્ટા શીખે છે ને તને મેં શીખવાડી દીધું છે એટલે.
તો એને આ તો પૂરું પૂરું પૂરું, હવે મારી વારી.
હાલે
2 3 4.
જો હવે મીતુભાઈ ઉડાડે છે હેલિકોપ્ટર. હાલો, તેનું પણ ટાઈ ટાઈ થાય છે કે.
આગળ લાવો તો આગળ પાપા.
એ રહી ગયું.
આગળ લાવો જરા.
લર્નિંગ કરશું કે લર્નિંગ નથી કરવી?
તો તને ખબર.
નથી કરું.
પણ ગોળ ગોળ ફેરાય પેલા.
જો ગોળ ગોળ કરું.
હમ.
હાથમાં હાથમાં ઉડાડે.
હેલિકોપ્ટર એક નંબરનું છે હો પણ. હાલો, તમે તમારું કામ કરો ને હું મારું કામ કરવા માંડું, કપડાને ઘડી કરવા માંડું. વાગી ગયા છે 7:15 અને આપણે જો બપોર પછી મશીને બેસી ગયા હતા અને બપોર પછી જો આ સિલ્વર વાઘો આવ્યો તો સિલ્વર ને ઓરેન્જ વાઘો એક ઓર્ડર નહોતો ને તો કટિંગ કરી અને બનાવી નાખ્યો છે. આ ભગવાનનો ઉપરનો છે, ઉપરનો ભાગ, અને અહીંયા સલવાર છે, સલવાર સિવાય ગઈ છે, વાઘો સિવાય ગયો છે અને છોકલા પણ સિવાય ગયા છે અને ઓનલી ફોર ખાલી મુંગટ હવે બાકી છે. તો હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થયો છે અને મુંગટ હવે આપણે કાલ સવારે કરશું અને આપણે હવે રસોડામાં જઈએ અને જોઈએ શું રસોઈ બનાવીએ છીએ આજે. જો આપણે આવી ગયા છીએ રસોડામાં અને બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને ભાખરી. એટલે આપણે ટમેટા કટિંગ કરી લીધા છે અને અહીંયા લોયું લઈ લીધું છે અને લીલું લસણ આપણે કાઢ્યું છે. હવે આપણે તેલ ગરમ મૂકીએ અને ટમેટા વઘારી લઈએ પહેલાં. તો તેલ ગરમ મૂકી દઉં. જો શાક વઘારાઈ ગયું અને રોટલી અને ભાખરી બનાવી નાખી છે.
એવું રી નો રખાય. ગૌઢિયા તો વીએ ગયા, આપણે રી નો રખાય. મારો દીકરો બહુ ડાયો.
ભાખરી, સેવ ટમેટાનું શાક.
આનો દીકરો કેવો ડાયો. એવું ના હાલે. મારા દીકરાને પાપડ ખાવા પડે, નકર મજા ના આવે.
તો પાપડની તાણ થાય છે.
હા, મારા દીકરા, હા, જો મારા દીકરા પાપડ લઈ લીધો, બસ પાપડ ખાઈ લેવાનો.
આવી કોણ પાપડની તાણ કોણ કરે ચેષ્ટા?
હે? બાપા કે દીકરો કોને વાલો હોય? દીકરી તો બધાને વાલી હોય.
જો સેવ ટમેટાનું શાક ને દૂધ. આજ કોઈને છાશ નથી મળવાની, દૂધ લેવાનું.
તો ઈ નો હોય, ઘરે ગયું પણ આમાં ઘી બી ચોપડો.
હા, ઘી મળશે.
ભાખરી ઘી વગરની ખાવાની.
ના ના, ઘી મળશે. લ્યો તો.
શું મળશે? ગરમા ગરમ હોય ત્યારે.
છોકરી જતી.
જો હવે જમવાનું ચાલુ થઈ ગયું છે. ચેષ્ટા બેન આટલું રોટલી બનાવી છે, બેનને ભાખરી ન ભાવે. હા લે.
મોન ભાખરી માણસો.
ચાલો બધા સેવ ટમેટાની શાક ને ભાખરી ખાવા માટે.
દૂધ તો આપ્યું ને.
જો સાંજના 10, 10:30 જેવું થયું છે અને અહીંયા જો આજ મીટિંગ જમાવી છે આ લોકોએ, ક્યારના મસ્તી કરે છે.
હું પડે ક્યાં દીકુ?
દૂધ પણ.
આ ક્યાં ગયા હતા આપણે?
ક્યાં જાતા ભૂલી.
જમવા ગયા હતા કે?
મીત ક્યાં આવ્યો તો?
આ મીત નો થયો.
આપું.
આપણે ત્રણ જ ગયા હતા.
શેર અકેલા રહેતા.
શેર તો અકેલા જ હોય ને, શેર ને પછી પીપી હોતે નહીં જાય, ખબર છે?
તો બીક લાગે ત્યારે.
શેર ને હમણાં કે ધાબા ઉપર જાય, શેર મૂતરી રહે છે કે નહીં?
ના.
ઊભી પૂંછડીએ ભાગે હમણાં જાતો શેર ઉપર.
ના ના, રેવાય.
જા જા, મચ્છરા ઉડે મચ્છરા. એનો શિયાળા જેવું કઈ લાગતું નથી.
મચ્છર ઉડતું હોય ને.
મરી.
હા.
જો મચ્છર ઉડે ને તો આ રેકેટ આપણે સુવિધા છે જ ત્યાં.
જા, આ રેકેટ રહ્યું ને, આ રેકેટ રહ્યું ને મીતુ, આમ દબાઈ રાખવાનું, મચ્છર આવે જો આ
શરૂ થઈ. હા. હાલે લે સાહેબ.
આમ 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 ફેરવાનું.
આપણે એમ નહીં, આપણે ક્યાં એટલા બધા મચ્છર હોય, ક્યાં કોક જ હોય છે.
અરે કોક હોય પણ કવડી જાય ને તો મેલેરિયા થઈ જાય. એટલે હમણાં છે ને,
તમે
અહીંયા દઈ ગયું લાગે.
અરે હમણાં સફાઈ રાખવી ઘરમાં, કારણ કે ઓલા કેનેડા વાળા મહેમાન આવતા એને મચ્છર કવડી જાય ને,
એમ નહીં, એમ નહીં, આપણે હું સફાઈ નથી રાખતા.
એટલે રાખવી પડે. ઓલા કેનેડા વાળા જેવું આપણે શું રાખવું પડે ને કેનેડા વાળા.
હા, એ જ કેમ
કેનેડા વાળા મહેમાન આવ્યા ને મચ્છર કવડી ગયો તેમ કે હાલો મચ્છર કવડી
એમ નહીં, એ જ કેમ આપણી ઘરે રોજ આવતા હોય એવી વાત કરો છો.
ગયો. રોજ તો ક્યાંથી આવે? રોજ અહીં આવે તો વેચી નાખી કરી ને.
ને એની પાસે ક્યાં એવો ટાઈમ છે તમારે ઘર રોજ આવવાનો?
એવો તમારી પાસે ટાઈમ નથી.
હા, વાહ વાહ.
હાલે તો તડા તડી બોલે છે મારી ઉપર જ બસ.
પછી રેકેટ છે કોના જેવું, ખોટે ખોટું તીખારા કરે એવું છે.
અબુ
પેકેટ આપણા જેવું જ હોય, આમ જા આવી રીતે.
નું આવ્યું. લાવત મને આપત્તિ કશું.
હા, હવે તમે રમી લીધું, હવે ઈ રમી લે.
બંધ થઈ ગયું, ખબર નહીં કોને શરૂ જ નથી થતું.
હા ભાઈ, એને દબાવવાનું જ હોય દીકુ, હાથમાં જ કાઢે જ બધું.
કાંઈ ખબર નથી પડતી.
હજી દાંત કાઢ મત એક મૂકી પૂજા
પણ જો નથી થયું.
હાલો, આમ જો, આને રમતમાંથી.
જાણવાની
નથી થયું. જો ક્યાં ઓલી સાઈડ લાઈ લાઈ.
હાલો, મારો મારો.
પૂજા વાલો બધાય.
લાગ્યું નહીં
હલે તું તારો વિડીયો બંધ કરીને હું પૂજા હેરાન કરતી અત્યારે અમને.
હાલો, તમને હેરાન કરો છો કે તમે મસ્તી કરો છો?
હા હા, આમાં નથી આવું વિડીયો, મારે નીકળો જાઓ.
તો જો હવે અમે બધાય સુઈ જઈશું અને આજના મારા વિડીયાને અહીંયા જ એન્ડ કરશું.
આવી. ગુડ નાઇટ.
જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.